હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. જીરુના ભાગમાં cumin વાયદાની માહિતી લઈએ પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરે, જેથી તમને રોજે રોજ નવી અપડેટ નવી માહિતી મળતી રહે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. ભાગ તમને અતિ સારા લાગે તો ભાગને ખાસ લાઇક કરી દેજો, જેથી અમને મોટિવેશન મળતું રહે. તો થોડી માહિતી ધાણા વિશે લઈએ અને બાદમાં જીરુની વાત કરીએ. ધાણા જીરુનું નામ છે મસાલામાં પહેલા જોવા મળતું હોય છે. ધાણા જીરું છે ગઈ સિઝનમાં પણ આપણને મોંઘું જોવા મળ્યું, કારણ કે જીરુનો ભાવ ઊંચો હતો. અને જોઈએ તો આ સિઝનમાં જીરુનો ભાવ ઘટતો જાય છે, એમ ધાણાનો ભાવ કદાચ આગળ જતા છે ઊંચો જઈ શકે છે. કે જેમ જીરુનું વાવેતર છે વધેલું જોવા મળે છે, એમ ધાણાનું વાવેતર ઘટતું જાય છે. એટલે ગઈ સિઝનમાં ધાણા જીરું છે જીરુને લીધે મોંઘું જોવા મળે, તો આ સિઝનમાં ધાણાને લીધે ધાણા જીરું મોંઘું જોવા મળી શકે છે. કારણ કે પ્રાઇસ બેન્ડમાં જોઈએ તો ધાણા કરતાં જીરુનો ભાવ ઘણો બધો ઊંચો જોવા મળતો હોય, પણ ધાણાની માત્રા છે એ ધાણા જીરુમાં વધારે પ્રમાણમાં હોય છે અને જીરુની માત્રા છે ઓછી જોવા મળતી હોય છે. આ માત્ર અમારી કલ્પના છે, તમારી શું કલ્પના છે ખાસ કરીને આગામી ટાઈમ માટે કોમેન્ટ કરી શકો છો. હવે આપણે ધાણાના વાવેતરની થોડી માહિતી લઈએ તો ધાણાના વાવેતરમાં અત્યારે હાલ જોઈએ તો 44%નો ઘટાડો આપણને હજી પણ જોવા મળે છે. આગળ પણ આપણે આંકડા રજૂ કર્યા હતા ધાણા વિશે અને ધાણાનો ભાગ છે જીરુનો ભાગ બનાવ્યો એમાં પણ ધાણાની ચર્ચા કરી હતી. જીરુના ભાગમાં વાવેતરમાં જે ભાગ બનાવ્યો ત્યારે કહ્યું હતું કે ધાણાનું વાવેતર થોડું તમે વધારી શકો, જીરું જેને ફેલ થતું હોય બીજી વાર જીરુનું વાવેતર ન કરો અને એના બદલામાં છે ધાણાનું વાવેતર તમે કરો, એવું પણ આપણે ભાગમાં આગળ સમજાવેલું છે. હાલ હજી પણ આપણને ત્યારે તો 80%નો ઘટાડો જોવા મળતો હતો, અત્યારે હાલ 44%નો હાલ અત્યારના સમય પ્રમાણે છે. હાલ અત્યારે ટાઈમ ઘણો બધો વીતી ચૂક્યો છે એ ભાગ બનાવ્યા પછી, છતાં પણ 44%નો ઘટાડો છે આપણે વાવેતરમાં જોવા મળે છે. ગુજરાતમાં જોઈએ તો 1,25,000 હેક્ટરમાં હાલ વાવેતર જોવા મળે છે, જે આગલા વર્ષની સરખામણીમાં કરીએ તો 2,22,000 હેક્ટરમાં આગળના વર્ષમાં જોવા મળતું હતું, એમાં ઘણો બધો આપણે જોઈએ તો ઘટાડો જોવા મળે. એમાં સૌથી વધુ છે સૌરાષ્ટ્રમાં વાવેતર કરવામાં આવ્યું છે 1,21,000 હેક્ટરમાં, તો એ પણ આંકડો છે હજી પણ ધાણાની બાબતમાં ઘટી શકે છે, કારણ કે સૌરાષ્ટ્રમાં ધાણાનું વાવેતર પણ ઘણું બધું ઘટેલું છે. કચ્છમાં જોઈએ તો 2500-2600 હેક્ટરમાં વાવેતર જોવા મળ્યું છે. એવી રીતના ઉત્તર ગુજરાતની વાત કરીએ તો 200 હેક્ટરનું વાવેતર ત્યાં પણ જોવા મળે છે. કચ્છની અંદર 150 હેક્ટરમાં વાવેતર વધીને જોવા મળે છે. પણ માત્ર ઓલ ઓવર આપણે જોઈએ તો 44%નો ઘટાડો છે વાવેતરમાં જોવા મળે છે. એવી રીતના જીરુની અંદર છે 44%નો વધારો આપણે જોવા મળ્યો છે દેશની અંદર. તો ઓલ ઓવર આપણે સમજીએ તો આપણને આગળ તમને ધાણા જીરું વાળી જે ચર્ચા કરી છે એ પ્રમાણે આપણે સમજીએ તો ધાણા જીરું છે એ મોંઘું જ રહેવાનું છે, કારણ કે જીરું વધે કે ધાણા વધે ભાવ તો તમને બેનિફિટમાં જ મળવાના છે. એટલા માટે ગઈ સિઝનમાં જીરુવાળા ખેડૂત મિત્રો વધારે ફાવ્યા હોય તો આ સિઝનમાં ધાણાવાળા ખેડૂત મિત્રો વધારે ફાવી શકે છે, એવું આગામી 4 મહિના પહેલા જ્યારે અમે ભાગ રજૂ કર્યો ત્યારે પણ અમે કહ્યું હતું. હાલ જોઈએ તો જીરાની માહિતી વધુ લઈએ તો જીરાની જે કાલની આપણે ભાગમાં ચર્ચા કરી હતી, જે ભાગમાં આપણે કહ્યું હતું કે 35,000 ઊંચો છે જીરુનો વાયદો છે આપણને 35,000ના લેવલ ઉપર જોવા મળી શકે છે. એવી રીતના આજે આપણને 35,000 સવારમાં જ તે લેવલ ઇન્ટરડે ટ્રેડિંગમાં આપણને જોવા મળ્યું છે. આપણે ઓપનિંગ સપાટી જોઈએ તો આજે આપણને 34,472 રૂપિયાની જોવા મળી. ઊંચા મથાળાની પ્રાઇસ જોઈએ તો 35,110 રૂપિયાની જે આપણે લેવલ કહ્યું હતું એ 35,110 રૂપિયાનું જાન્યુઆરી વાયદાની અંદર જોવા મળ્યું છે. અને જોઈએ તળિયાના ભાવ છે આજના આપણને 31,920 રૂપિયા બતાવવામાં આવ્યા અને મથાળાની સપાટી છે આપણને 35,110 રૂપિયાની જે ઊંચી જોવા મળે સવારમાં એ જ બતાવવામાં આવી અને વાયદો છે આપણને અત્યારે હાલ રનિંગ છે જોવા મળે છે 33,196 રૂપિયા વાયદો છે અત્યારે હાલ દિવસના બીજા સેશનમાં છે. વાયદાની રેન્જ છે આપણને ફરીથી રિકવર કરવા માટે, એટલે કે 35,000ના ભાવ છે ઊંચા બતાવવા માટે છે વાયદો ફરીવાર ત્યાં પહોંચવાની સપાટીમાં તૈયારી કરી રહ્યો છે. એટલા માટે કાલે પણ આપણે ચર્ચા કરી હતી, કાલનો ભાગ જે ખેડૂત મિત્રો ન જોયો હોય તો ખાસ જોઈ લેજો.
ભાગ તમારી સામે એ પણ મૂકેલો છે અને એમાં પણ તમે જે ખેડૂત મિત્રો નવા હોય જોઈ શકો છો કે કાલે 30,000 વાયદાની અંદર ભાવ જોવા મળ્યા, ત્યાંથી બાઉન્સ બેકની એક આપણે ચર્ચા કરી હતી અને વાયદાની અંદર 35,000ના લેવલની વાત કરી હતી અને 35,000નું લેવલ અચીવ કરતો આજે જ આપણને વાયદો એક જ દિવસની અંદર જોવા મળે. જો કે અમે 5 દિવસની રાહ જોવા માંગતા હતા, પણ 5 દિવસના બદલે છે એક જ દિવસની અંદર આપણને બતાવતો બાઉન્સ બેક વાયદો આપતો જોવા મળે છે. આજે શુક્રવાર ક્લોઝિંગ દિવસ હોવાના લીધે છે કદાચ વાયદાની સ્થિતિ 35,000 લેવલ ફરીથી આપણે બતાવવા માટે સક્ષમ ન બની શકે, પણ જો ફરીથી 35,000 વાયદો છે આપણે બંધ થતો જોવા મળે તો વાયદાની અંદર સોમવારે સ્થિતિ સારી જોવા મળી શકે. જીરુના ભાવની ચર્ચા કરીએ, જો વાયદાની સપાટી આજે 35,000 ઉપર બંધ થતી જોવા મળે તો સોમવારે જીરુના ભાવ છે 6,000થી 7,000ની વચ્ચે ઊંચામાં સારા ભાવ છે જોવા મળી શકે છે. એ પણ ખાતરી તમને આપીએ છીએ, કારણ કે વાયદા બજારની અંદર એકવાર બાઉન્સ બેક આપવો જરૂરી હોય છે અને એ બાઉન્સ બેક છે વાયદાની અંદર તરત જ આપણને જોવા મળે છે જે તળિયાની સપાટીએથી. પણ આજ સાંજે બંધ થાય વાયદો જ્યારે 35,000નું ફરીથી લેવલ બતાવીને બંધ થાય તો આપણે સોમવારે સારી બજાર જોવા મળી શકે. હવે મળીશું મિત્રો નવા ભાગ સાથે. કોઈ પણ ખેડૂત મિત્રોની કોમેન્ટ કાંઈ પણ હોય તમે કોમેન્ટ કરી શકો છો અને ભાગ તમને સારા લાગે તો લાઈક કરી શકો છો અને ભાગ તમને કેવા લાગે છે, ધાણા જીરુના હોય છે, એરંડાના હોય છે, તમામ ભાગો અમે છે રજૂ કરતા હોઈએ છીએ. તો જીરું અને જીરું પાકના વાયદામાં છે માહિતી અમારી કેવી લાગે છે જરૂર કોમેન્ટ કરજો. હવે મળીશું મિત્રો નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.